આર.કે. ગૃપ બિલ્ડર પર કૌભાંડનો આરોપ. આર.કે. ગ્રુપ દ્વારા પાર્કિંગ વેચવાનું કૌભાંડ છે. Rajkot કોર્ટ દ્વારા તપાસનો આદેશ અપાયો. પ્રાઇમ 2 બિલ્ડિંગમાં મિલકત ધારકો પાસે પાર્કિંગનો ચાર્જ લેવાયો છે. 2.5 લાખના ચાર્જ સામે 2500ની રસીદ આપ્યાનો પણ આરોપ છે. ખોટા દસ્તાવેજોથી મિલકત વેચી હોવાનો પણ આરોપ લાગ્યો છે.
પાર્કિંગ જે છે એ ગેરકાયદેસર કરતા એમને પાર્કિંગ સહિયારી સુવિધા છે. પાર્કિંગનું કાયદા મુજબ વિભાજન ન થઈ શકે, પાર્કિંગની જગ્યાનું વેચાણ ન થઈ શકે. ગેરકાયદેસર છે એ વ્હીક્યુલર લિફ્ટ જે બતાવી એ વ્હીક્યુલર લિફ્ટ આપવામાં આવી નથી. પાર્કિંગ જે ટેરેસમાં પ્લાનમાં બતાવ્યું છે એ ટેરેસમાં પાર્કિંગ થઈ શકે અને ત્યાં સુધી લિફ્ટ જાય એવી કોઈ સુવિધા નથી. તેમ છતાં પણ જે વસ્તુ સ્થળ ઉપર નથી એવી બાબતે એમને કોર્પોરેશનમાં કોઈ પણ રીતે વ્યવસ્થા કરીને કમ્પ્લીશન સર્ટિફિકેટ લીધું હોય એવું પ્રથમ દર્શનીય રીતે ફલિત થાય છે.
જે કંઈ મોડિફિકેશન જરૂરી હોય, એ કરવા માટે આર.કે. ગ્રુપ તૈયાર છે.
ઉપર પાર્કિંગની વાત છે.
પાર્કિંગની જરૂરિયાત હોય તો આપણે ઉપર પાર્કિંગની વાત કરી હતી.
ટેરેસ ઉપર વાહન જવાની સગવડતા કઈ રીતે?
ટેરેસ ઉપર વાહન જવા માટેની જરૂરિયાત હોય તો ઘણી વખત બિલ્ડર જ્યારે પ્લાન કરે છે ત્યારે એક જ ઓફિસ દ્વારા ચાર ચાર પાર્કિંગ પણ લેવામાં આવે છે. એવી કોઈ ફરિયાદ અમારા ટેબલ સુધી હજી સુધી આવી નથી અને એવા કોઈ પૈસા કોઈએ માગ્યા નથી. પરંતુ Rajkot માં એક વાત જાણીતી છે કે કોઈ પણ અસામાજિક તત્વો કોઈ પણ હદ બહારની પ્રવૃત્તિ કરે તો એના ઈરાદા વિશે તમને શંકા જઈ શકે છે અને એ તો માનવીય વસ્તુ છે.
ગીર.